સુપ્રસિદ્ધ હનુમાનજી શ્રી કષ્ટભંજન દેવને રંગબેરંગી સેવંતીના ફૂલોનો દિવ્ય શણગાર કરાયો હતો શનિવાર અને મંગળવારે દાદાને વિશે શણગાર કરવામાં આવે છે સુપ્રસિદ્ધ યાત્રાધામ ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી ત્રીસ અગિયાર પચીસ રવિવારના રોજ હનુમાન દાદાને વૃંદાવનમાં તૈયાર થયેલા વાઘા અને રંગબેરંગી સેવંતી ફૂલોનો શણગાર કરાયો હતો

સવારે મંગળા આરતી પૂજા સ્વામી અને શંગાર આરતી કોઠારી વિવેક સાગર દાસી સ્વામીએ કરી હતી ગઈકાલે શ્રી કૃષ્ણભંજન દેવ હનુમાનજીની સિલ્કના કાપડના વૃંદાવનમાં એમ્બ્રોડરી વર્ક દ્વારા ફૂલની ડિઝાઇનના વાઘા પહેરાવવામાં આવ્યા હતા દરેક ભક્તો દર્શનનો લાવો લઈને ધન્યતા અનુભવી રહ્યા છે